લ્યા, ચાણી આવશે અરે રિઝલ્ટ લેવા ગયો છે ને પાછો કે નપાસ થયો? અરે મારા સમાચાર અભળવાનો આમ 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 જમતમ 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 થઈ રહ્યું છે મારો છે. તો ગોમમાં બધાને કહેવરાઈ દીધું છે, છોકરો મારા પાસ થઈ જાય ને તો આખું ગોમ જમાડું. અહીંયા શીસડીને કઢી જ ખાવાનું, લાડવા નહીં કરું.
કાકા દસ રૂપિયા લ્યો, રિઝલ્ટ લેવા જાવ, દસ રૂપિયા ભાડું.
ડીઝલ તો પડ્યું લ્યા.
કાકા ડીઝલ નહીં, રિઝલ્ટ દહમાની પરીક્ષાનું. હા પરીક્ષા, હા
પરીક્ષાનું લેવા જાવ એમ ને રિઝલ્ટ. આ વીસ દસ પાછા આવી છે મને.
એ તો હાલ દે હતા.
અને વાપર્યો પેલું યાદ છે ને મેં કીધું એ નપાસ થયા તો
હા બોલો. યાદ છે ભાઈ, કોઈ ભૂલી નહીં ગયા.
ઓ પાછા યાદ રાખજો.
હારું યાદ છે.
હા.
એટલે મારું બેટું નપાસ થયો છું ને ઘેર જઈને શું કહેવાય મારા કાકાને, શું મોઢું બતાવ્યો? જો સવારના હળિયો કર કર કરતા હી પાછા. કોઈક આઈડિયા કરવી પડશે ત્યાં કરવા બદલે.
લ્યા, એમ મારો વર્ષો આઈ ગયો.
ઓય
પાસ થયો કે નપાસ થયો?
આ મારી ઉંમર નતો પેલો, ખબર મારા આગે આગલી બેન્ચમાં બે હતો ને પેલો પોલીસ વાળાનો છોકરો. બે વાત કહું તમને, પોલીસ વાળાનો છોકરો હતો કે નહીં, એને પાસ થયો.
ઓય, તારું શું થયું?
પછી આપણે પેલી હોમેલી સુસાઈડ મારા હંગાથે આવતો, ઘણી ફેર મને હંગાત કરાવતો, ખબર હે, વકીલનો છોકરો, એ નપાસ થયો.
ઓય લે, એ પૂંછડામાં જ્યાં બધા પણ તારું સંભળાય કે શું લખેલું છે?
પણ ઓય આ પેલો કલેક્ટરનો છોકરો હતો કે નહીં, હા, એ માવડો વર્તમાન ધજત કે મુએ નપાસ થયો.
ઓય લે, કલેક્ટર ને ફલેક્ટર કર્યા વાળા તું તારું સંભળાય કે? હું તો લે ચાંદનો અઢી કિલોમીટર તો હેડી રહ્યો હતો, એટલે આઘા પાછો આગું તો ખાવાય નહીં ખાધું.
તાન તમે તો મોટા લાઈટ સાહેબ છો, મુએ નપાસ થયો. ખાલી બે વિષયમાં જ રહી ગયો,
એટલે આમ તો આટલી કણક ધરાઈને ઘાત ખાઈ લીધું હોત તો સારું હતું.
બે વિષયમાં જ રહી ગયો. જો
મને ચો ઉકલે છે?
હા શું કહું, એ તો આવતા વર્ષે ફેરથી પરીક્ષા લ્યો, પાસ થઈ જાય.
હવે બેમાં થયા છો બધામાં થયા છો તો હવે મને તો આવડતું નહીં, આમાં શું ખબર પડે છે શું લખેલું છે?
લાવો ને, બે જ થયો.
હવે તો અભણ બાપ હોય તો બકાવત તમે કે કોઈ આવડતું નહીં, બેમાં થયો છો ને એકમાં થયો તો બકાઈ દેવાના છો.
હા શું કહું, બે આમાં થયો.
હાર સો થયા હવે જો હવે ઘરમાં ખૈરો.
એટલે આથી ફેર છે ને, આથી ફેર મારે નેવું ટકા જોઈ લેજો તમે. આ બે વિષયની પરીક્ષા નેવું ટકા લાવું. હા.
મારો ઓળશ્યો કે છે વકીલનો છોકરો નપાસ થયો, કલેક્ટરનો નપાસ થયો ને કેટલું મારો છે ગોળે વેટી વેટીને કહે છે. હોય તો હું એને ધોકા સોળવાનો હતો તો મારો ઓળશ્યો મારે તો પાસ કરવાનો હતો ને, મોટા લાટ સાહેબનો છોકરો નપાસ થાય તો મારે જો લેવા એના લેવા દેવા હતા, તો વાને પાસ કરવાનો હતો. મારો ઓળશ્યો તો પેલું શીસડીનું આધણું ઉતારી દઉં, કોઈ કશું ખબરાવું નથી, ચાય ના પાવ.
ભૂપતસિંહ, એ ભૂપતસિંહ, ઉઠો કે યાર.
હા, આવરા. અલ્યા, તું ચમ મને ભૂપતસિંહ ભૂપતસિંહ કરે છે?
ચમ
હા,
તમે બાપ હોવાનો અધિકાર ખોઈ બેઠા છો હવે.
ચમ?
તમને આગળની વાત નહીં યાદ તમને કે તું નપાસ થઈને આવી તો આપણે બેન બાપ બેટા બાપ બેટાનો સંબંધ નહીં રે
ઓય લે, તે શું થયું?
હશે ને?
નપાસ છે તું? ખોટું કર્યું આવ્યું.
હવે તમારા પગમાં આવી ને તમારી વાત.
ઓય લે, મારું બેટું તે પણ કોક દાડ તો મોન આલે કે મન.
હવે પરીક્ષા લે, પાસ થઈ જાય, મને લો મળ્યો.
હે બેટે,
હા બોલ.
તો મારું બેટું મારે પર ઉનાળા સુધી વાટ તો જોવી પડશે. હે,
એમાં તો નવાઈ જ નહીં ને તાણી,
પેલા મુરત્યા જેમ પૈણવાની વૈશાખની વાટ જોઈ રહ્યા હોય એમ મારે હવે કાકો કહેવાની વાટ જોવી પડશે એમ ને.
એ તો જોવી જ પડશે ને તાણી.
પણ એક કામ કર કી, ચોક પાંચ જણા વચ્ચે ઊભા હોય કદી આવું ના કહેતો મને.
હો ના રે ના, આપણે તો સત્તર જણા બેઠા છીએ તો કહેવાના, એમ તો શરતનો પાકો ઉપાવ તાણી.
હે, તો એ એટલા જણા વચ્ચે મારું મન રાખે.
એ તો કહેવાય તો તાણ, તમારે આખા ગામ વચ્ચે બેઠા છો તો મને કે ભૂપતસિંહ કે પાવ.
હે, મારું જબરું કર્યું મેં નહીં.
હા તાણી, તમારા ખાડામાં તમે જ પડ્યા ને.
ઓ તારી, ઓહે, જબ્બર તમારો.
આ તો તાણી.
હા, એક કામ કર, સોના મનો આ તેતરા હમણાં મેલો ધોલ હમણે ઉઠવા દી, ઉઠા મત. એક તો નપાસ થઈને આવ્યું છે, પાછું દાબ કરે છે મને. તેતરા જેવો શહાગરા લઈને ફરતું હેડે છે. હેડમ ઘરમાં જા. પાછા કે ભૂપત તો કે આમ કે ઢેકણું કે ધોલ ભેગું હેવી રહ્યા છો તારું. ધોકા શરમાતા જ ના. મને નપાસ થઈને મોટો એમ યાણો કર્યો હોય એમ કરાશે તો હલાઈ ના હું ચો ઓળખે મને હજી એમણે અમને બેહી રહ્યો હોય. ઊંઘની પથારી ફેરવી નાખી મારી. તો એટલે મોસો લઈ જવા દે. મારું બેટું હવે વાન જોડે શરત જ પાળવી નહીં. આટલા બાર મહિના ખાલી હવે શું શાંતિની આકડી દો ને તો બસ. મારો છેતરી જાય છે મને જાણી હોય તાણી. હા, તરત તરત છેતરાઈ ગયો ને. મારી વાતમાં જ હું છેતરાવું છું, હું ગોડો છું. હવે ના પાડો સર.